પાણી કેટલું બધું પાણી જાયરું હે.
એટલે આ રિસ્કા તો કાં બોલા મેલા જેવી રિસ્કા આય તો. હે, શું કરે ભત્રીજા કે?
કઈ નહીં, બેઠો હું, કંટાળો આવતો હતો, પથ્થર નાખું સમજે.
હા હાચું, તારે આબુ નહીં મંડળ જુआ
ક્યાં કને તે હું કરું મંડળ જોઈ
પાલમ રમારું આપણે રિસ્કાનું મંડળ.
કે મારે આબુ જ છે, પણ મારે કાકો આવવા દે.
તારી રિસ્કા આય પડી હી, લઈને જતા રહીએ બારોબાર.
પણ ગેસ નહીં, પૈસા નહીં માલક તે
કેમ ગેસ નહીં પૈસા? ગેસ તો ભરાઈ દઉં ને પણ ભડા.
તો એડો જા.
હા દો દી.
તે આપણે બે જણા જ
આ તો કેટલા જણા તાર જવાનું?
કોકને ફોન કરીને હાકરો તો વધારે જઈએ, ભાડું લઈ લેવાનું.
ફોન કઈ કરો ને આપણે બે. આથી તો મોર હંકી હારી બે લ્યો ને, બે ચાર જણા.
આ આગળના ગામમાં કોક ઊભું હોય તો બે હાલ લેવું.
હા હા, તે એમ કરે હેડો.
હેડ. ચાલો.
બે બે.
પણ એ બેહું ખરો હું,
હા
પણ એ આ રિક્ષા લઈ જાય, અમારા કાકો વઢે, જવાબદારી તારી હો ભાઈ, પૂરી પૂરી.
હા, જવાબદારી મારી જનતા પૂરેપૂરી.
તો હેડો જા હવે.
બરાબર.
અને રૂપિયા
ગેસ પણ ભરાઈ દઉં ને અને બપોર બે રૂપિયા આલું.
પૈસા અને આ ટાયર ગહાયાનું હું
શું બે રૂપિયા ચાલુ છે? શું ચાર કહે એના?
બે રૂપિયા ના પોહાય,
કેમ બે રૂપિયા ના?
ત્રણસો રૂપિયા આલજે.
હવે ખાવાનું તારા ઉપર, મારા ઉપર પાવ બધું. ખાવા પીવાનો ખર્ચો નહીં. હોટલમાં ગઈ મળીશ હમણે હંકિયારમાં.
તોય પણ ત્રણસો રૂપિયા થાય.
શું ત્રણસો રૂપિયા થાય?
તો ખાવાનું મારી પર પાંચસો રૂપિયા આલજો. હેડો, સાચું ને?
હા વટ તો બરાબર. હા ચોટ.
જા દૂરો.
આવ આવ, જવા દે.
આ ચાવી ખીચમ પડી હતી ને, કાતે વાર લાગે પેટ હેઠી.
હા
કઈ લેવા નહીં ને ઘરે હે ને પેટ્રોલ પેટ્રોલ નહીં લેવું ને
ના, કાંઈ લેવું નહીં. શું લઈને આવે? કશું લેવું નહીં. જેટર શું લેવાનું? જાવા દે. હરવે હરવે રિસ્કા આગ, હરવે હરવે.
તે પણ હરવી જાય રહી હે.
પણ ફગે હરી નકરી પર શું ભોડા.
એ તો કાંકરો આવી ગયો તો હેઠે.
પણ તમારે તો કોઈ નહીં, પણ મારે તો હે ઘરે બૈરા છોકરા પાછા ખબર રાખજે.
તે મારે નહીં માર કાકો અને માર કાચી,
હવે તારે કાચી નું સમજી આવે.
તે માર કાચી રહી ગયો એટલે કરવા નહીં.
હા, ઓલું બાઈક જાય, બાઈક જાય. હરવે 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 આખ, હરવે આખ.
પણ બાઈક તો જતું રહે સાઈડમાં હી.
એ તો સાહેબ તમે જતરે, પણ તમારે હવે ઠોકે શું કરવાનું?
ના ઠોકું, આજકાલનો ડ્રાઈવર નહીં કઈ.
હું ના ઠોકું ભોડા બધા. હજુ હમણાં લેવરાય તારા ઓલા કાકે
તે રિક્ષા હમણાં લેવાય, ડ્રાઈવર તો હું ચાર નો એવું.
ના હોય.
અને પૈસા
શેના પૈસા?
પાંચસો રૂપિયા નહીં આપવાના?
હા, તો મોરે દીધું, ગેસ તો ભરાવા દે.
અબે સાલે.
અને ખાવું છે મારે, ભૂખ લાગી છે.
હા, તે આવલા અંકી હાલ જઈને હેડો.
અંકી હારે એટલે બધા ઠેક.
બોલે તો આ જા કે ખાવાનું જ થાય અહીંયા.
આ ચંદુર હોટલ હોટલ નહીં આવતી, અહીંયા ખાઈ લેવું.
હા, તે એમ કરીએ.
એ હારું હેડો.
એ હા.
કઈ પણ આ બુડું ખૂટા મેમણા લાય, આમ હમીએ ફરીને જવાનું હતું.
એટલે પણ મને એમ કે ફરીને જવા શોર્ટકટ સારું છે,
હવે આપણે પાલના ચારે પોક્ષ ચારે મંદિર જોઈશું. હવે આ સાધને હટાવતા નહીં.
પણ આમે મંડળ વાળા તો મોડું જ ચાલુ કરે ને.
હા, પણ સાધન તો ટાઈમે આપવા પડે ને, એ પોકવામાં આપણે એમ કહું હું.
એટલે મને એમ કે આ બાઇક વાળો જતો આહીને આપણે જતા રહ્યા, પણ મારો બેટો આ શું ખબર મેમણા ઉતારીને જતા.
તમે પા જબર આના તો જબર ઉલા હોય હે તરત.
એટલે હવે એવું નહીં પ્રકાશજી, પણ આ તો હવે સમજો ને તમે, મને એમ કે શોર્ટકટ પડે, બીજું કશું નહીં.
સમજ્યા? હવે આ કઈક સાધન આવે સારું, આપણે ટાઈમે પહોંચી જાય
હવે સાધન તો ને કરશે ને કરશે કંઈક ને કરશે નહીં ને કરે.
ને. યાર અડધો કલાક થયો, હજુ એક સાધન દેખાણું તમને?
એટલે તમે યાર જુઓ જુઓ ને આમ જુઓ, આવતું જ નહીં, નહીં આવતું ભાઈ, જબર હલવાનું.
શું ભૂલ્યું દેખાય હે? તો હા, સાધન જ છે હેડે હે.
તો તમારે પેલા કહેવાય ને તો હમી ઉપરથી જોત.
એટલે મને એમ કે તમારી વાત ટેન્ક ગયા યાર બાઇકમાં વરી. મેં તો મને એમ થઈ ગયું કે બે જ અહીંયા
વાત સાચી તમારે, પણ આ મંડળ વાળા વાર લાગશે, જો બધું ચાલુ મોડું નહીં કરે.
કશું નહીં. હું તો સીઝન લઈને બાઇક લઈ લે હું, એટલે આ જફામાં જ નહીં સાધનમાં જાવ ના માપે માપે હે વરી.
અને ખાઈને આવ્યા ને પાછા તો અહીંયા કોઈ નહીં હાલે, ખાઈને તો આવ્યો ને.
એ તો નાસ્તો કરી લે હું વચ્ચે ચેક
ચા નાસ્તો કરશો, પૈસા હું નહીં લાવ્યો, ખબર છે, તેમાં જ લાવ્યો.
એવા થયા નાસ્તા જુગ જ પડ્યા હે.
હે પર હે પ્રકાશજી, અને ક્યાં ગામનું મંડળ રમે?
સાધન પણ અલા દુકાનનું છે હોવે, અને પાર્લે રમે હે અને એક નંબર રમે હરા, મજા આવી જાય.
દુધકાનું એમ બહુ વખણાતું હશે તો તો ઉપડી ગયેલું હશે.
આવો ઉપડી ગયેલું તેમ અત્યારે જાઉં. હા, આમ તો આજ ચણે હુવા જાવ તું ને ચણે તોય નહીં ગયો.
ના ના બરોબર, તો તો સારું કર્યું.
ચાર દાડા રમવાનું હે મંડળ
પણ મેં આફર્યું એટલે જ હું ઠીક પાણી વાળતો વાળતો આવ્યો, મેં કીધું જવું પડશે તો તો વાત આફરી હતી હું એમ.
હે જ ને. મારા મેં તો ચણા ચાર દાડા ભલે હોવે રામાપીરી તો લાજ રાખશે ચણાની, ચિંતા નહીં, પણ જોવા જાઉં હે કહું રમે સારું એટલે આમ ઉડકું જોવા આવે એમ કહું આવે કે નહીં સાધન.
અને ક્યાં ગામ પાર્લર? ના ના બરોબર, તેમાં હું આવી ગયો, તેમાં હંગા થાય લાગતું નહીં હજુ.
તમે કરી મને આ આમ ખાલી ચડે સાધન નહીં આવતું તો આમ આમ
ભાઈ આ મને ઘણું તારું હે
હું તો કહું આમ થઈને જતે રહે સારું હતું. હમીએ અલ્પેશજી આપણા ખોટા આટલા બાઇકમાં બેઠા.
હવે, પણ હવે શું કરશો કહો?
લાલચ ની લાલચ નહીં હારી.
કોને લાલચ કરી યાર તમે?
આ જો
વાળી વાળી ઘરે મને ના કહો લાલચ લાલચ નું.
આ તમારું આ એ બાઇકમાં ના બેઠા ને આમ ફરીને જવાનું હતું સાધન. આ શું તમે
પણ અલે એવું નથી, તમે જ નકરો એમ જ કહેતા હશે કે પૈસાનો બચાવ કરવા હેડે બાઇક મફતમાં બેસી ગયા એમ.
આવી જ ને જાઓ હેડી
એટલે હેડે નહીં જાવ
તો આપા તુલે જવા દેવાના હતા હમીએ ને.
એટલે આ એવું નથી, શું કરું
આવે છે નહીં રિક્ષા બિક્ષા?
હવે, હું જ કંટાળ્યો ભાઈ.
જુઓ ને જુઓ ને. એ આપણા કિસ્મત હો,
એ લઈ જાય તો કામ થઈ જાય.
આ રામાપીરે ઉજવાડી હો કિસ્મત આપણા.
હા, કેટલે જાય રિક્ષા?
હે, આમ ફરીને વાત કરો, ઓલી બાજુ આવો.
કેટલે જાય રિક્ષા? અલ્યા એ પણ બે મકા હરખું જ છે, દેખાતું જ તો શું?
શું હે?
શું
કેટલા સુધી જાય રિક્ષા ભયા?
રિક્ષા જાય પાલ્લા?
પાલ્લા એ આ રામાપીર જો હે તો ભાઈ બેહાર તો છે ને, અમારે મંડળ જોવા આપું.
મેળ હે જોતું તને જડ્યું હવે સાક્ષાત હાજર હાજર ભયા લેતો જા.
એ ભાઈ ના ભાઈ, અમે ફેશન કરી લીધી.
શું
સ્પેશિયલ
ફેશન
પાછળ
ભાઈ હરખું બોલ ને.
ફેશન ફેશન કરી લીધી.
એટલે આયા ભાઈ સાધન મળતા અહીંયા જાવ તો ના.
એટલે આ ચાલ ડું આવ્યું પાછળ પાછળ મંદિર
તમે કેટલા રૂપિયા દેહો તો તમને લઈ લઉં.
શું?
જે ચાલતું હોય ભાડું હાલ દઉં. આમે જાતો નહીં તું આ બી
હા
એ ઉવે પણ પૈસા લાવવું પડશે તો.
હાલ ના કીધું હું પાર્લર જ જાઉં તો પણ લેતો જા ને, જે ચાલે લઈ લેજે. જવાનું નહીં પડે ચમ આમ કરે?
અલા ભાઈ જાહેર લેતો જા ને.
એના પૈસા ઉછે એટલે એના માટે તો અમે બાઇકમાં બહીને આટલા સુધી આયા ને ગમે થઈને ના જોત.
આ ભાઈને વાત કરો,
લઈ લે ને,
અલા ભાઈ
લઈ લઉં.
લઈ લે. આપણે આમ બે જણા છે ને, શું વાંધો?
બેહાર દો ને.
તે બે હજાર રૂપિયા આલ દેજો.
એ
ભાડું બે હજાર હેડે
આટલું ના હોય બુડા, અમારે સ્પેશિયલ નહીં આ
જા ને હો હો રૂપિયા હાલ દે બસ છેલ્લા.
ઓહો, પાંચસો રૂપિયા આલ દેજો ને. જવાના હો, આવતાના પાંચસો એટલે
લાલ તું વર્તા મૂકી જ જવાના આમ એમ
ઠેઠ ઘરે મેકવાય.
તો પાંચસો મન
તો તો બે જાણ.
પાંચસો એટલે જાતાના પાંચસો ને વળતાના પાંચસો.
એમ નહીં, બે ના થઈને પાંચસો.
અલા ભૂલું એટલા બધા ના હોય.
આમ તો જવરો અત્યારે જઈશ તો ઈ બરছি.
હા તમે આમે જાઓ, ગેસ તો એ નહીં ભરવાનો.
અમને લેતા જાઓ છો વાંધો અઢીસો રૂપિયા બસો રૂપિયા કમાશો તમે એમ કહું.
હમ
હારું બે જડો,
હા હા
હેડો પ્રકાશજી મેળ આવ્યો
પાંચસો રૂપિયા આલ દેજો.
હા એટલે ભાઈ આ દે, તારું સારું થાય, સો વર્ષ નો કરે.
એમ તો ભાઈ તું
સાધન
આવે એવું નહીં, આમ આખો બે ને
એ પણ આ વાહે આવતા રહો, વાહે જગ્યા હે.
પણ પહાડ જતા રહો ને, પહાડ જગ્યા નહીં. ના હોય તો બરોબર હે, જાઓ જતા રહો બહાર.
એમ કરો ને, આયા કરો ને.
અલા એમ જબરો હું.
હા તો બધાય બે બે આવતા રહો.
હવે આ તો ઘરે છે ભાઈ, આ ક્યાં જાવું કે
બેહી જાઓ સારા માના,
બે જાઓ ને હવે
કંટાળ્યા હે ને ઘરે છે એટલે નકે તો હોય.
બેહી જાઓ એટલે હું જાઉં છું.
એ એ ભયા માપે માપે હાથ હો.
સારું.
હા માપે ટાઈમ પડ્યો.
તો વાંધો નહીં, નવો લાવ્યો નહીં પહેરવાનું.
એ અલ્પજી સારું થઈ ગયું હો, ટાઈમે મળી રિક્ષા કહો.
એ
ના ના સારું કર્યું ને, પૈસા પૈસા થયા.
જે ગામના ભાઈ તમે?
બાજુના ગામના જ છે.
બાજુના ગામના?
એ બખાડો ના કરો ને.
તમે ક્યાં ગામના?
અલા ભાઈ તારી રીતે તું આ અમને તો
અમે આ જવું દુકાના હે.
દુધકા ના હો?
ઓય
વાતો કરવા દો.
તો તમારા ગામનું જોયું હશે ને મંડળ રમવા કેવું રમે?
ઓય, અમારા ગામનું જોઈએ મંડળ, તેમાં તમે જોવા જાય જબર રમે.
અલા અમે કાલ વિડીયો જોયો હતો ને, એમાં કહેતા કે છ તારીખે કે મંડળ દુધકાનું રમવા જવાનું પાલ્લા.
હા
તે મેં તું સારું રમે તો અમારે જાવું એમ.
ઓય, અસલ રમે શું?
હા તેમ જ ને,
તેમાં તો હું જવું રહું હરખમાં, અમારા ગામનું તોય.
અમારા વળી આમ ફરીને જાવ તો ના વળી આ લઈને ત્યાં સાધન નતા આવતા. એક કલાક થી ઉભા હતા તો વળી આ તમારું સારું થાય છે,
કેમ
અલા અમને એમ કે
રિક્ષા મળી છે.
એમ હમણાં સુધી આવ્યા હતા ખાલી?
અમને એમ કે શોર્ટકટ મળે.
હે અલા સાધન વગર તો ટૂંકે ટૂંકે આવ્યા વળી આટલે કોને.
હમણાં સુધી આવ્યા હતા?
હવે મહેમાન બોલતા નહીં હોય, મને માથું સડે.
એટલે ભયા,
આયા આયા તું જાવ દે ને, આ તો અમાર ઘરે છે એટલે ભાઈ ગયા હે.
એક તો પણ ગેસ નહીં,
પ્રકાશજી ને પૂછો આ શું લેવા આવ્યો હું, આટલા બધા પૈસા તને આલું નહીં, આ તો કઈ એટલે પણ ચાર નો ઘેર હોય એટલે કહું.
એટલે પણ આપણે શું માંડ માંડ હવે સાધન મળ્યું
પણ તમને ખબર હે આપણે ચી જોત ના આયા છૂટા હોય છે એટલે કાનપુર હેડ્યા હે.
એ બધું થઈ પડે, પણ આ રિક્ષાવાળાને બહુ એમ ના કરાય એમ કહું. હમણાં ઉતાર જતા જાઉં તો પછી એમ કહું ટાઈમે પોકો ખરો ને આપણે.
એ તો ઘરે છે એટલે ભયા હાર. ના ના બરોબર. હવે મોડું થાય ને એટલે નકે આ લાભ નો તક લૂંટાઈ
તો કોમી ના બે વાત
આ તો
ગયો. તું તો
હજાર તો આપવાના છે ને મને.
હા, પણ
હે
એટલે
ચા તો પીવડાવજો.
ચા તો પા પાઈ નાખશે ને ચા.
ચા તો પાવાની જ ને.
ભાડું ઘણું લીધું એટલે ચા તો પીવડાવો ને એમ કહું.
ઓય
ના ના પણ ચા ભેગા બિસ્કુટ આયા હોય તો સારું લાગે.
એ તો બધું હરવે હરવે આપણે બોલે
એ બિસ્કોટ બિસ્કોટ ને આપવું પાવ
એટલે હાલવા પડે ભયા.
તો તમારે લેવા પડે, પૈસા નહીં લાયા તમે?
આ
એટલે તો જ તને આખી વાત કરી નાખી તો કેટલીક તને કેવું.
તમારે જેમ લાગે કંજૂસી થોડાક આમ હો.
એટલે તમે હોય તો બધા બચારા જોવે ને.
એ તો ચહેરા પર મને ખબર પડી ગઈ તમારે જેમ કંજૂસી હે.
તમે તો તમે ખવડાવી દીધી લો, તમે કંજૂસી ના ચાર ના કે કે કરો કંજૂસી કંજૂસી.
ના પણ હું તો માપના આ માપના છૂટેલા તમને ચાહીએ પણ.
તો અપા એમ રાખો ને તો અમારે એવું છે કંજૂસી તો કઈ નહીં હોય
લા એ ભયા હવે
ભયા.
હા, પણ બખાર બંધ કરો.
ભાડું તો અમે હાલે ઉતારે છે નો પાંચસો રૂપિયા કીધા હે.
શું ઉતારે છે તો આથી સ્પેશિયલ કરી છે.
આથી પીસલ તો અમારે પીસલ જ કઈ કહેવાય ને.
એ ભયા શાંતિ રાખ હવે.
હા, એમ તો શાંતિ જાઓ હવે.
ના પ્રકાશજી પણ આપણે ચી વાતું કરે એમ કહું
એટલે પણ તમે જાઓ ને આપણે આયા હવે ભરો ને આમ શું આપણે
એમ છે ને હાટને એમ કુને ક્યાં બી વાત માંડો પૈસા આલે રા આપણે
અહીંયા પો પોકવા દો પોકી વર્ષો આપણે અહીંયા
શું પૈસા આલે
શું વાયરો ભોગી વરીએ
ગામમાં. પણ આ તો આ તો ડુહાન કે અમારું ખબર અહીંયા બોલે તો
તો પછી શું કરવાનું એમ કહું.
એ
અત્યારે બધું સાધન નહીં મળતું એમ કહું હું તમને.
એ મહેમાનો મહેમાનો અને વાતો ઓછી કર, હવે પાનને લગતું જાય છે.
તો પણ એનું ક્યાં સાધન હે? શું હે?
એવું એમ
એવું હે ભાઈ?
હોવે
તો આ તો પાંચસો ના હાલાય ને તો તો દસ પંદર કિલોમીટર જ થયું.
સારું સારું.
ચાલીસ દસ પંદર કિલોમીટર
પચીસ ત્રીસ છે.
તો હાલ ને હાલ ભોગવાય આયા
તે રિક્ષા તો જો નેવ નેવ જાય રહી હે.
આવતા જાતા ના બે વજે પાંચ વાગે હું છેલ્લે ઘરે ઉતરે ને તારે મોલ મોલથી નહીં હાલું ભાડું.
તો એ તો એમ કોને ભલા મને
આમ રાખો એટલે ક્યાં જવાનું આપણા ઘરે ઝાપે ઉતારે એટલે કહેવાનું ભાઈ પાંચ જ છે.
આ શું બી જણા વાતો કર કર કરો,
હોય એટલે લઈ લો, લો કાઢ લો તો બીજું શું થાય કયો.
હા હા પેલા માઇક લાખવાના નહીં.
અલા બુડું ઈ જ વાત સાચી, પણ તમે ખવડાવજો મને પૈસા હું ઓછા લાયો.
અલા બખારા બંધ કરે ને પડે, શું માથાકૂટ કરો તમે જતા?
અલા બંધ થાય તું વચ્ચે અમારે વાત કરો છો
અલ્યા પણ
એ મહેમાન,
ને કમળે.
રાખજી કિસ્મત ઉતર દેવા આમને.
એ ભાઈ તમે શું એક તો તમને ના નહીં પડી.
પૈસા તો મારે લેવા આધારે.
અલા પણ ચાલનું વચ્ચે લપ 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 કરે મિલે હું તો.
પણ બી ગુણા બખારો થાય, કાન કાન ફાટી જાય અમારા.
હા ભાઈ હવે હવે બોલ. હે અલ્પીજી આપણે નહીં બોલ જવા દે ને.
અલા પણ આ કઈ થોડું ચાલે, આપણે વાત ગમે કરીએ અને પૈસા આલે ના રિક્ષામાં.
આ શરીરમાં કઈ હાજુ નહીં ના, એક ધોલ ખમી એવું નહીં એમ કહું. હે પાવર જો પાવર ટાઈમ મળીયાનો
એ કશું નહીં.
અહીંયા બોલે તો બોલવા દો, ખાલી પાર્લરનો બોર્ડ દેખાય ને વારો લઈ લેવો.
અલા તમે નહીં આ બંકો ભૂકા કાઢી નાખો.
રોમ રોમ ભાઈઓ.
પણ તમે ચાંદના બીયો રહો એટલે.
એટલે પણ અહીંયા આપણે પાર્લર પોકવાનું એમ કહું હું, આ વચ્ચે ઉતાર દે હતો.
પણ હું એમ કહું કે રિક્ષા કાંઈ એના બાની છે
પણ આ ભાઈ પેલા સ્પેશિયલ કરી લે એમ કહું હું.
તો સ્પેશિયલ જેટલે આપણે હાલ દે રહ્યા એમ કહું હું.
એટલે હોય બધું લે આમ નહીં હોય.
હે મહેમાન, આ તમે આ
અરે આટલું ને મહેમાન મહેમાન
આ વઢિયારી બે વાઘ કહેવાય તમે જ ને?
ભયા
ખબર પડી ગઈ લાગે તો ભયા જોઈને હેડજી રહ્યો એમ
અવાજ ઉપર હે. હા હા હા,
ભાડું માપે લેજે, ખબર પડી ગયું હોય તો.
એ તેમાં તાર ભાડું ઓછું કર્યું.
તો પર
અને અમને માપે બોલો ના કે તું માપે બોલે એમ બંકા હે ભયા તો.
હોવે
આટલામાં તમે વઢિયારી વાઘ વન વે હાલો ને એટલે
હા
તો પછી આ ના કાકા કોણ હે સમજાઈ દેજે, ખબર નહીં હજુ તું તો ઓળખી જ ગયો, પણ આ હજુ નહીં ઓળખી ગયા.
વેટાડો ને બે
અરે રિક્ષા કા હાથ ક્યાં આવ્યો હજુ તો પાર્લર કેટલા થયો?
પાર્લે હવે થોડીક જ વાર હે.
ભયા ભૂખ લાગી અમને તો.
એટલે શું યાર, અને ચારે પોકળ છે.
ભૂખ તો મને લાગી હે,
અરે ભાઈ આ રિક્ષા વાળો હે
પણ હવે આઈને પાર્લે નહીં સીધું
હવે ભૂખ લાગી શું કરશું પ્રકાશજી આપણે?
શું નહીં
પાંચ છ કિલોમીટર જ છે હવે.
પણ હવે છૂટા
અલા ભયા હવે તો આહીન તો ભારી હજુ તો દસ કિલોમીટર છે. હોવે
હે
અરે એટલું બધું નહીં.
છૂટાય નહીં તો એમ કહું હું.
તો આ આપણે કોઈ સંબંધી હે કે નહીં?
સંબંધિત છે ઓલા ભરતજી આપણે હે હોવે
કોણ હે? અલે હા હંકેરમાં રે નહીં? હા તો જાશું એમને તો.
પૈસા લઈ લઉં થોડા.
પૈસા તો ખાસ જ કરા શું કે હાલ શું લાંબા કરશું હોય તો હે તમારે જોડે?
પણ નહીં, પણ એમ કહું માગી લેવું આગળ વળી નાસ્તો કરવો તો કામ આવે ને એમ.
ના ના પણ એ નાસ્તો અહીંયા કરીએ તો ચાલે, આપણે ચા પાણી હાલે તો બહુ હે.
હા તો પૈસા નહીં માગો નહીં, ના તો પાડશે નહીં, કઈ દે જાવ એટલે પૂછે તો ખરા જ ને.
હા પૈસા નહીં. હા હા અહીં કરી હા ગામ ના એટલે ઓળખીતા એટલે. હા
લો કે ચા પાણીનું ચમ હે કામ થઈ જાય.
હા એ બરોબર. હા તો એમ કરી હેડો.
અને ઓલા પૈસા આપણે લીધા એટલે દેવા પડે પાછા, એના કરતા ચા પાણી તો પૂછશે.
એ હા તો પૈસા તો
આ સંકેશ્વર કેમ નહીં આવે? કેવું બદલી ગયું સંકેશ્વર?
એટલે ભાઈ થોડો કઈ આગળ રાખજે, અમાર સંબંધી રે હો.
ચાન હોટલે, ચાન હોટલે રહી,
હે હોવે હોવે અમાર સંબંધી રે આગળ હોટલ હે.
પણ હવે મોડું થાય ક્યાં રાખે?
હા પણ તો આવલા ચાર રસ્તા નહીં આવતો વરવાના, એને આગળ હે, આગળ હે, આગળ હોટલ હે,
અહીંયા રાખી રો આગળ છે. હા તો અહીંયા રાખી હેડો.
પેટ્રોલ પંપ જોડે હોટલ હે ને એ હે.
હોવે હોવે
મેં મને સંકેશ્વર એટલું બદલી ગયું નહીં.
હોવે
એ ભણે ઘણો બદલી ગયો.
હા, એ સાચું હો અગાજી.
બસ સ્ટેન્ડ જેવું બનાવ્યો હંકે હેલો, એક નંબર હે બસ સ્ટેન્ડ.
બસ સ્ટેન્ડ જબર બનાવ્યું છે.
એટલે આ સાધન વાળા પણ આ ખોટી કરે ને આપણે
ઓએ
મોડું થાય રૂ.
પેલું મંડળ મંડળ ના ચાલુ થઈ જાય એમ.
મોડું થાય, મંડળ ચાલુ થઈ જાય એમ.
ભાઈ, આ ઉતાવળો રાખ ને.
આ હોર્ન મારું તો સાંભળતા નહીં.
એટલે ભાઈ ગાડી વાળા કે આગે કર ને ભાઈ, અમારે ઉતાવળ હે ને કે હો.
પણ આ હોર્ન મારું તો નહીં સાંભળતા, તમારું શું સાંભળે?
હા, તો પણ આપણે તો સારું હોય.
પણ આમ કેમ કાવ
કાવ ના મારે હમણાં પડ્યા હશો બધા હોધા.
એમ ના પડે.
એટલે શું આમ છે આમ લઈ લેવાનું તો તું કાચો ડ્રાઈવર હાર્યો.
ના ના, હજુ હમણાં નવી લાયા ભાવ નહીં આવડતું.
શું નહીં આવડતો
તો ભાઈ, આ તું એ શું સ્પેશિયલ કરીને આવ્યો?
એ તો કરવી પડે ને. અમે આમાં મજબૂરી લઈને આવ્યા.
એ ઓલી ગાડી કેવી પડી હતી અરપીજી?
તો સપના જુઓ.
એમ નહીં, આપણે તો ભાવના એટલે એ આ જબર બનાવ્યું બસ સ્ટેન્ડ.
એ અંકે છે.
અરપીજી, આમ બસ સ્ટેન્ડ જુઓ તમે ખાલી,
હા હો.
બસ સ્ટેન્ડ જબરજસ્ત છે, જુઓ ખાલી.
બસ સ્ટેન્ડ જુઓ તમે ખાલી.
તો જુઓ ખાલી, જબર
હા હો, જબરું બનાવ્યું હો.
એ આ બસ જબ્બર બસ સ્ટેન્ડ હે હો.
વિશાલ જેવું બસ સ્ટેન્ડ છે, જો આખું બસ સ્ટેન્ડ હેવી છે.
હા ભાઈ, બનાવ્યું નક કેવું હતું?
ઓલું આરસ પર પથ્થરનું જ બનાવે ને નકરું
એ નકરા પથ્થરનું છે, બોલો બસ સ્ટેન્ડ.
આવેલા હે.
હા હા,
બસ આજ જો આવે લાગે કુવાનું છે કામ.
અરે સુવિધા સીવી છે કુવાની ખાલી.
હા હા.
આ તો લક્ઝરી છે, બે માળ વાળી.
અને તમે ઓલી ગાડી કહેતા હતા ને મહેમાન, એ ગાડી હે ને કોઈ હાકે નહીં, ઓટોમેટિક આવે.
હા, શું હાકે ને એમને મને અરપીજી હેડતી હશે
આ
વરી જાય, ઓટોમેટિક આવે બધુંય.
મરી જાય ઓટોમેટિક છે, મરી નહીં.
એવું આવે ડ્રાઈવર વગર હેડે ગાડી.
અલા, આ તો
હવે જવા દઉં, ગેસ પુરાવા સીધું
એટલે ભાઈ આગળ અમાર ભરતીની હોટલ એ રાખજો ભાઈ.
રાખવી હે.
હો હો, આગળ હોટલે ઓલો પેટ્રોલ પંપ છે ને એ એ જોવે
હા, પણ પેલા ગેસ પુરાવા, ગેસ નહીં.
તમે ગેસ પુરાય છે ને, અમે અહીંયા અમારા સંબંધીની હોટલે જઈ આવશો એમ.
એ હારું,
એ આજા જાવ દે. એ
પણ ગેસ તો પુરાવા કે નહીં?
એટલે એટલે આ આ એક તો મોડું કરશે
હાથી તું ગેસ ભરાવ, હું પાણી પાણી પીતા હોય.
ઉતાવળ કરજો પાછા, પાણીમાં ગરી
અલ્પીજી હો.
ઉડો આ એક તો હવે
ગરી ના પીતા.
એ હા,
ગેસ રાખે અંદર રાખતો હતો કૂતો.
ના કાયા ભાઈ ગેસ નું આમ
તમે બેહી રહો ને, તમે બધાને ઉતરું.
લો, આ ગેસ નું બધું ફૂલ રાખું તારે ભયા.
પણ માન માન પકડી નહીં ખબર.
હેડો, હું આવો.
હા, તે આ બધા ભાઈ, આ બધા શીખી જાઉં હું એ.
હા હા, શીખવાડ દઉં.
બસ,
હોટલ
એ ભરતજી, આ તો ભરતજી.
કેટલું નાખવાનું ભાઈ?
ઓ ભરતજી,
શું ભરતજી, હેડા હેડા.
હા, અને તમે આ શબ્દ માંડ્યા.
મજામાં? અલ્યા શું છટકા મેડ્યા,
અને આ તમે અમારી આ ગેસ ના
હવે એટલે હોટલમાં કઈ નતું હોતું, તાર શું કરે?
એવું હે?
બધું ટાપણ ટાર્યું.
હે, શું આપણે કહેતા કે ચા પાણી ને એવું કરશું, ભરતજી તો હોટલમાં ના ગેસમાં આવી ગયા એમ કહું.
કામ તો કહું હવે ખાસ શું ઠેકાડા
હે, હવે તાર શું ખાશે?
ચા પાણી ભારો તો હવે શું કરશું?
હું કહું હવે સો રૂપિયા માગી લાગે.
હા તો એવું કરશું, હેડો ને.
આ આ બોલાવતો
હા તો અહીંયા હેડો ને, એ બાજુ જ હેડો ને આપણે આ બાજુ આવતા રહો.
એટલે હોટલમાં નથી હતો અમે શું ભરત?
અલા, નતું હરખું આવતું અહીંયા.
હોટલ લગાવો હરખી આવ્યું.
હજુ ત્યાં ને હમણાં નવા નવા લાગ્યા લાગે ને.
હવે હવે આજ
ના ના બરોબર હે.
હા.
એ
કેટલું નાખવાનું ભાઈ?
એમ તો ને પસંદ આવેલું.
બરાબર.
ભરતજી, અહીંયા આવજો, અહીંયા આવજે,
ફૂલ કર દો, ફૂલ.
શું હે?
તમારું કામ.
મહેમાન, ફૂલ કર દો.
હા, તો વાંધો ને, આપણે માણસ અહીંયા છે, જાવ ખાવા.
શું કહો?
શું કહો?
કહું જાતો તમને મંડળ જુઓ, ઇસ્કોન નહીં રામ મંડળ
એટલે હવે એ તો જબર વખણા હે.
અહીં પાર્લર નહીં હરા આમાં જોઈએ માપના પૈસા હોય એટલે સો રૂપિયા હાલો ને પૈસા બોલો.
હોય પાર્લર અમે રાખ. અલા ભલા માણા, સો રૂપિયા શું લેવાનું?
એટલે સો રૂપિયા બહુ હોય ખાલી,
તમે શું કરવા હે?
ચા પાણી ના
એટલે ચા પાણી એમ કે વહેલા મોડું થાય તો ચા પાણી અને પાછા ખાધા વગર આવ્યા.
ભૂખ્યા નીકળ્યા હજી.
એવું એમ? અલ્યા
અને અમને શું હતું તો તમારું હોટલ હતું, અહીંયા તો ચા પાણી બિસ્કીટ ને એવું ખાઈ લો, પણ હવે તમે વળી આ ગેસમાં લાગી ગયા.
એવું એમ? આમ આવતા રહો.
એ ત્રણસો પચાસ નો આવ્યો.
એવું હે,
ત્રણસો પચાસ હાલ. એ ભાઈ, ત્રણસો પચાસ હાલ દે.
હોવે.
હા, હાલું હાલું.
બરાબર. હા, તો હવે તમારે કેટલા લેવાના હે?
સો રૂપિયા થઈ રહ્યા અમારે.
સો સો છૂટા ના હોય, પાંચસો ની વાત કરો. ચારે હાલશો એમ કહો,
હા તે લઈ લો ને.
હા જી,
ચારે હાલશો
વળી આવતો જતા હાલ દેવો નથી રાખા તમારા બધા.
ફાઈનલ ને? હાલ દીધું પા સંભાળી દો.
હા, એ તો ભાઈ
આ ગેસ પાવ હારા પૂછતા છે.
અઢીસો હાલજી પા હાલવાના હો. હોવે
એટલે હવે તમારે બેન જોવાનું બરાબર.
હોવે, ને તમારા ભૂલે આવી પાવ
આ પેટ્રોલ પંપ હારો હે.
લ્યો તમે
ના.
લઈ જાજો બરાબર પાછા.
હા,
ભલે
મોડું થાય તું આમને જબર
ઓય
તો
વાર કરી હો.
ઉતાવળ.
ઊભો નહીં કે હું આય
હા જાવ દે જાવ દે, ઉતાવળ રાખ
તો તમારે કાંઈ મારે વધારે આવી.
ભાઈ, ઉતાવળ રાખ ને.
દે ભાઈ,
પણ જાવા દો. આ પણ આ વચ્ચે બેઠો હોય ભાઈ,
અલા એ તો આવશે,
અલા જાવા દે ને તું, જાવા દે ને તું,
પણ વચ્ચે બે ભાઈ પૈસા.
અલા આવશે ભાઈ, જાવ
જાવા દે ને તું ભાઈ. આ
ઓય
દે.
જાવા દે, જાવા દે, જાવા દે,
ઓય ઓય
એ ઓલો શું
જાવા દે ને પણ.
ઓ
અલા તમે તાર શું જાવ, ઉતરી જો હો.
પણ તમે એક તો ઉભો તો રાખો, પાણી બે આમ
હારા બે ને હુહલું તેમાં.
મોડું થાય,
આવ્યું હે તમાર.
જાવ જબર ઉતરી જાય.
ઉવે.
હા.